નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર જિલ્લાની વાત કરીએ તો અધિકારીઓ રાજ કરતા હોવાની બૂમો ઉઠી રહી હોય, જિલ્લાના પાંચેય ધારાસભ્યોના કાને આ વાત પહોંચી અને જેને લઈ જિલ્લાના પાંચેય ધારાસભ્યોએ રાજ્યના મુખ્યમંત્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં અધિકારીઓ અમારું સાંભળતા નથી અને તેમની મનમરજી મુજબ કામ કરી રહ્યા છે, જેને લઈને પાંચેય ધારાસભ્યએ પત્ર લખ્યો અને આ પત્રને સમર્થન આપ્યું છે હાથીખાના એપીએમસી બજારના પ્રમુખે. તેમણે કહ્યું કે પાંચેય ધારાસભ્યએ જે કામ કર્યું છે, Vadodara શહેર જિલ્લાને આગળ લાવવું હોય તો આ કરવું જ પડશે ને અમે તેમની સાથે છે.
સમર્થન એટલે સારું કામ કરે તો વેપારી એસોસિએશન એમની સાથે રહેવું એ અમારી ફરજ છે. અને જ્યારે આજે જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યશ્રીઓએ એક મુખ્યમંત્રીશ્રીને ટપાલ લખી તો અમે એ વસ્તુને આવકારીએ છીએ અને હું તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખરેખર આપણને આવા સેવકની જરૂર છે. જે ધારાસભ્યો, આ ધારાસભ્યશ્રીઓએ કલેક્ટરશ્રી કે અધિકારી વર્ગને રજૂઆત નહીં કરી હોય એવું શક્ય નથી. તેમને જ્યારે લોકોના પ્રશ્નો મળ્યા હશે, લોકોની રજૂઆતો મળી હશે અને કામ નહીં થતા હોય એવી જ્યારે એમને માહિતી મળી હશે તો ચોક્કસપણે એ લોકોએ અધિકારીઓની જોડે ગયા હશે અને અધિકારીઓને રજૂઆત કરી હશે, અધિકારીઓને આજીજી કરી હશે. પરંતુ જ્યારે આ કામ નથી થયા ત્યારે ધારાસભ્યશ્રીઓએ મુખ્યમંત્રીને ટપાલ લખી, તો હું આનાથી કોઈ મોટું સારું કામ ગણતો જ નથી. આ ધારાસભ્યશ્રીઓએ ખૂબ જ સુંદર કામ કર્યું છે અને એ લોકો ખરેખર પ્રજાના સેવક છે. સાચા અર્થમાં એ લોકો પ્રજાના સેવક છે અને પ્રજાનું કામ કરવા માગે છે. તેમનું તેમને દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. અધિકારીઓ ગાંઠતા નથી એ બાબતની ચર્ચામાં અમને ખબર ના હોય, પરંતુ ધારાસભ્યશ્રીઓને ના કામો નથી થતા અથવા ધારાસભ્યશ્રીઓની રજૂઆત કરવા છતાં પણ કામો, તમે કદાચ ખોટા કામો, કોઈ વિરોધ પક્ષ જોઈતો જ નથી, પણ ભારતીય જનતા પાર્ટીના સેવક તરીકે, પ્રજાના સેવક તરીકે, અને જ્યારે પ્રજાના કામો નથી ઉકેલાતા અને એમને એમની વેદના થઈ, હું તો સૌથી સારી વસ્તુ એ ગણું છું કે પાંચે પાંચ ધારાસભ્યોને વેદના થઈ કે મારા માણસનું, મારા છેવાડાના માણસનું કામ નથી થતું અને એને માટે એમને મુખ્યમંત્રી પોતાની ધારાસભ્ય પદની પરવા કર્યા વિના, ભવિષ્યમાં ટિકિટ મળશે કે નહીં એની ચિંતા કર્યા વિના જ્યારે એમણે રજૂઆત કરી, અમે પાંચે પાંચ ધારાસભ્યોને સેલ્યુટ મારીએ છીએ અને વેપારી સેના એમની સાથે છે. અમે એમને આશ્વાસન આપીએ છીએ. દરેક સંગઠનો, તમે બહુ સરસ વાત કરી, કૃષ્ણનું કામ દરેક સંગઠનોએ અને જાહેર જનતાએ કરવું પડશે. જ્યાં ખોટું લાગે છે ત્યાં મારી દરેકને વિનંતી છે કે ફેસબુક પર, ટ્વિટર પર ટ્વીટ કરો. અત્યારે જ હું હમણાં તમને વાત કરું કે ઇસ્કોન ચાર રસ્તાની આગળ પ્રથમ કોમ્પ્લેક્સ પાસે ખોદકામ કરેલું છે. ગાડી પૂર્વથી પશ્ચિમ તરફ કે પશ્ચિમથી પૂર્વ તરફ જઈ શકે તેમ નથી, છતાં બી 500 મીટર દૂર બોર્ડ નથી માર્યું કે અંદર રસ્તો બંધ છે. દરેક માણસ ગાડી લઈને જાય અને યુ ટર્ન મારીને એને પાછું આવવું પડે છે. તો આવી બધી વસ્તુ જ્યાં સુધી આપણે રજૂઆત નહીં કરીએ ત્યાં સુધી આ બધા કુંભકર્ણ છે ઊંઘેલા રહેશે. એટલે કૃષ્ણનો રોલ વેપારી સંગઠનો, વેપારી આગેવાનો, દરેક સમાજના સંગઠનો, સમાજના આગેવાનોએ કરવું પડશે. ના, વેપારી જો મારું પેટ દુખે છે ને અમે એમને સમર્થન આપીએ છીએ એવું નથી. વેપારી સંગઠન છે, વેપારીને તો ક્યાંક ને ક્યાંક મનદુખ હોય જ. દાખલા તરીકે અમે Vadodara કોર્પોરેશનની હદમાં આવીએ છીએ, અમે લોકો પાણીનો ટેક્સ ભરીએ છીએ, અમે વેરો ભરીએ છીએ, છતાં બી અમને પાણીની લાઈન નથી મળી, અમને ડ્રેનેજની લાઈન નથી મળી. આ બધા પ્રશ્નો તો હોય જ, પણ આ બધા પ્રશ્નોને આને કોઈ કન્સર્ન નથી. અમે અમારી રજૂઆત અથવા માણસની રજૂઆત સાંભળનારા કોઈ છે, અમને એ વસ્તુનો આનંદ છે. બહુ ચોક્કસ તમે સાચી વાત કીધી, પણ મને હર્ષ સંઘવી સાહેબનો અનુભવ છે અને તે મુજબ અવશ્ય આ વસ્તુની નોંધ લેશે અને કડકમાં કડક એમના તરફથી કડકના કડક નિયમો અધિકારીઓને આપવામાં આવશે એવું લાગે છે. કારણ કે Vadodara શહેરની કથળતી પરિસ્થિતિ આપણે સૌ જોઈએ છે. અત્યારે તો અડધું Vadodara ખોદેલું છે, તમે જ્યાં જુઓ ત્યાં કોઈ પણ જાતના પ્લાનિંગને એના વગર. એટલે Vadodara શહેરને અગર આપણે આગળ લાવવું હશે તો આપણે બોલવું પડશે, દરેક સંગઠનોએ સજાગ થવું પડશે, નહીંતર Vadodara એવું ને એવું રહેશે. અમે અમારા તમામ સંગઠનોને આ માર્ગે તમે બી અમારા ઇન્ટરવ્યૂ લીધા છે, એની અમે ક્લિપ મોકલીશું, અમે એક લેટર પણ લખીશું અને દરેક સંગઠનો આવી રીતે એમના પોતાના વ્યૂ, એમના પોતાના મંતવ્ય, એમના મનની વાત તમને જણાવે. આ મનની વાત કરવાની છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ મનની વાત કરે છે તો આપણે પણ મનની વાત કરવાની છે અને દરેક સંગઠનો કરશે એવી મને સંપૂર્ણ આશા છે.